જનરલ કામ કરવા માટે આવી છે. જે પાછળનું જે ઠાઠું છે એ છે ને, અને આ અંદરની જે કેબિન છે એ પણ આખી અહીંયાથી પણ જોઈ શકો છો. કેબિનનું પણ વીખવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. માથેનું જે કેરિયર બોર્ડ આવે એ ને બધું નીકળી ગયું. થોડુંક અવાજમાં પ્રોબ્લેમ આવશે, ગ્રાઇન્ડર ને બધું ચાલુ છે. બંને સાઈડ ગ્રાઇન્ડર ચાલુ છે. આ જોઈ શકો છો, કામ ચાલુ છે. આ અહીંયાથી કાઢી મૂકી છે. શકો છો, થોડીક ચાલ્યા કરે કામમાં બધું થાય. તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. તો અત્યારે વાગ્યા છે પાંચ અને આપણો વીડિયો અત્યારેથી ચાલુ થઈ રહ્યો છે, કેમ કે આપણે થોડાક બીજી હતા અને હવે આ બીજી એક ગાડી આવી છે. જોઈ શકો છો, આખી જનરલ કામ કરવા માટે આવી છે. જે પાછળનું જે ઠાઠું છે એ છે ને, અને આ અંદરની જે કેબિન છે એ પણ આખી, મતલબ સમજી લો આખું જનરલ કામ થશે. તમને એ ટુ ઝેડ બતાવી દઈશ કે શું શું કામ થાયરું ને શું શું કામ થનારું છે. તો અહીંયાથી જોઈ શકો છો, વાળું ને બધું પાડી નાખ્યું છે, અંદરથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આપણે જે ચાદર છે, આ ગાડીની ચાદર છે એ કાઢી મૂકી છે, આ પડી છે બારે. અને આ જોઈ શકો છો, વાળ વાળ આ આવી રીતે નીચે રાખવામાં આવે છે. આ જે નટ આવે એ કાપી નાખ્યા છે, જે વાળના જે આવે. આ જોઈ શકો છો, આ હોલવાળા નટ. અને પછી આ પડી જશે, પછી આનો વારો આના ઉપર આમ આવી જશે. તો આખું જનરલ કામ છે રિફિટિંગનું.
The next morning.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે બપોરના સાડા બાર અને આ જોઈ શકો છો, કામ એકદમ જોરથી ચાલુ છે. તો પાછલા વિડીયોમાં જોયો હશે તો જે આ ખૂંટા છે એ જ રહ્યા હતા, સાઈડના જે વાળું હતું એ કાઢી મૂક્યું હતું. અત્યારે જોઈ શકો છો, બધા ખૂંટા નીકળી ગયા છે. અહીંયાથી જોઈ શકો છો. થોડુંક અવાજમાં પ્રોબ્લેમ આવશે, ગ્રાઇન્ડર ને બધું ચાલુ છે. બંને સાઈડ ગ્રાઇન્ડર ચાલુ છે. અહીંયાથી પણ જોઈ શકો છો, કેબિનનું પણ વીખવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. માથેનું જે કેરિયર બોર્ડ આવે એ ને બધું નીકળી ગયું છે અને સાઈડના પતરાની બધા નીકળી નીકળવા જઈ રહ્યા છે. પતરા અને વ્હીલ કવર ને બધું કાઢી મૂક્યું છે અને આગળનો ગાર્ડ અને બમ્પર ને એ બધું કાઢી મૂક્યું છે. એ આખી કેબિન ઉતરશે અને પાછળનો ઠાઠો પણ નવો જ આવશે. આ જોઈ શકો છો, એનું બધું સામાન પડ્યો છે, વાળ ને એ બધું આ બધું કાઢી મૂક્યું છે. બોર્ડર છે ને બારી છે અને જે ચડવાની સીડી એ પણ છે ને આ ઉપરની રબડ છે ટપની, જોઈ શકો છો ટપની રબડ. આ કેરિયર બોર્ડ પડ્યું આ રહ્યું ને આ બમ્પર ને ગાર્ડ.
આ જોઈ શકો છો, કામ ચાલુ છે. આ અહીંયાથી કાઢી મૂકી છે. હવે અંદર અંદરનું બતાવું. આ સાઈડનું આખું કાઢી મૂક્યું છે. આ સાઈડના બધા ખૂંટા કાઢી મૂક્યા છે. હોલ સાઈડમાં એક, બે ને ચાર બાકી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો વાગ્યા છે ચાર અને જોઈ શકો છો હાર્ડવેલું ને બધું નીકળી ગયું છે. જે આગળના વિડીયોમાં જોયું તે જે બાર એક વાગ્યે કામ થયું હતું, એટલું થયું હતું, ત્યારે જોઈ શકો છો હાર્ડવેલું ને બધું નીકળી ગયું છે. અને ત્યાં પણ જોઈ શકો છો વ્હીલ કવર ને બધા નીકળી ગયા છે, પેટીયું ને બધું નીકળી છે. અને સામે ઓલી ગાડીમાં પણ કામ ચાલુ છે. તો સ્પીડથી કામ ચાલી રહ્યું છે. તો ભાઈ, જોઈ શકો છો આ બાજુ પણ કામ ચાલુ છે, આ ગાડીમાં પણ કામ ચાલુ છે ને આ ગાડીમાં પણ કામ ચાલુ છે. તો બધા માણસો કામ કરે છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આપણે જસ્ટ આમાંથી કામ કરીને ફ્રી થયા છીએ. જોઈ શકો છો ઓઇલ ને બધું લગાવ્યું છે, આખા ચેચીસમાં જ લગાવ્યું છે, નમકમાં ચાલે છે એના માટે. આ જોઈ શકો છો. અને થોડીક આ જોઈ શકો છો કેવી હાલત થઈ છે. અને અહીંયાથી પણ જોઈ શકો છો, થોડીક ચાલ્યા કરે, કામમાં બધું થાય. અહીંયાથી પણ જોઈ શકો છો, આ નમકમાં ચાલે ફ્રેન્ડ્સ. આ જોઈ શકો છો, આવો આપણે વોશિંગ કરી છે પણ છતાંય આવું વ્હાઈટ વ્હાઈટ થઈ ચૂક્યું છે. આ નમક છે એના લીધે આપણે ઓઇલ લગાવ્યું છે કે કાટ ના ખાય આખા ટ્રકમાં, ટ્રેલરમાં, બંને સાઈડ. સામેથી બતાવું તમને, આ જોઈ શકો છો સામેથી. આ બાજુથી એક ચેચીસ આવી છે આપણા પાસે વોશિંગ કરવા માટે. અહીંયાથી પણ જોઈ શકો છો બધું ઓઇલ જ લગાવ્યું છે. ટીસ, ચેચીસ, પછી એના આ ઘોડા, પછી આના બુશિંગવાળા જે છે બુશ, ઈ બંને સાઈડ.
તો ફ્રેન્ડ્સ, આ આપણે વોશિંગ કરી નાખી છે. હવે વારો છે બીજી ટ્રકનો, જે આપણે બાજુમાં જ ઊભી છે. આખી ચેચીસ છે, ચેચીસ આપણને વોશિંગ કરવાની છે. તમને બતાવું ત્યાં જઈને. આ આ જોઈ શકો છો ચેચીસ, એ આપણે વોશિંગ કરવાની છે. તો હવે આ ટ્રેલર નીકળશે એટલે ટ્રેલર નીકળશે એટલે આપણે હું ગાડી અહીંયા આપણે વોશિંગ કરીશું. તો આ વિડીયોને લાઈક જરૂર કરી નાખજો અને બીજું સબસ્ક્રાઈબ પણ જરૂર કરી નાખજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો વાગ્યા છે બપોરના ત્રણ અને વિડીયોનો ત્રીજો દિવસ. તો અહીંયાથી જોઈ શકો છો કામકાજ ફૂલ સ્પીડમાં ચાલુ ચાલુ થઈ ચૂક્યું છે. અહીંયાથી જોઈ શકો છો આ ટ્રેલર છે, જે એલિયા આવે એ તૂટી પડ્યા છે, તો વેલ્ડિંગ ચાલુ છે. આ વાળા એલિયા આવે એ તૂટી પડ્યા છે અને અહીંયા ધારમાં કહેતા હતા પતરો લગાવવાનો હોય, પણ હવે ખબર નહીં. આ જોઈ શકો છો એલિયા કાઢી મૂક્યા છે અહીંયાથી, નવા એલિયા નાખશે. હું જોઈ શકો છો એલિયા નવો આ પડ્યો.
મારું નથી, ઠાઠા ઉતારા हुआ नका सात हजार रुपया है।
એટલે છાંટો હોય ને, છાંટો વધારે એટલે ઓછા જાય.
भाव पूछ तो मैं उधर चाय कर रहा है, उसका भाव पूछ के मेरे को बता, मैं आऊँ जय चाय चाय पीतो।
ભલે ભલે.
लेता हूँ आपको।